બે તાલુકા ધીમા અને રા મળીને કુલ આઠ તાલુકાઓનો સમાવેશ થાય છે નવનિર્મિત જિલ્લામાં આઠ તાલુકા બે નગરપાલિકા ચારસો ગામડાઓ તથા નવ લાખ ઇઠ્યોતેર હજાર આઠસો ને ચાલીસ વસ્તી સમાવેશ થાય છે બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ડીસા વડગામ દાંતીવાડા દાંતા અમીરગઢ ધાનેરા કાંકરેજ સહિત નવીન બે તાલુકા ઓગઢ અને હડાદ મળીને કુલ દસ તાલુકાનો સમાવેશ થાય છે સરકાર દ્વારા માટે જિલ્લા નિમણૂક કરવામાં આવી છે અને ગાંધી જયંતી બને છે આ સરદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી વિજયાદશમીના દિવસથી નક્કી કર્યું હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો ધરણીધર તાલુકો હડાદ તાલુકો અને રા તાલુકો તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીં આવ્યા છે હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ શ્રી જિલ્લા પોલીસ વડા અને તે સાથે કરી છે આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે સરહદી વિસ્તારના અપેક્ષા અને આકાંક્ષાઓ હતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું thank you